શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
દર્શન કરીને હવે આગળ જઈ. બાપા સીતારામની ગાડી ક્યાં છે? હાલો આગળ જઈ. બગદાણા નો જા ભાઈ,
કેટલીની ચા ખૂટે જ નહીં કોઈ દી તમારે.
નહીં તમતારે.
કાળો આઈ ગયા.
આડો ઉતારતો.
આ ઉતા કોટા મજા આવે છે.
बधाई हो,
ઉતા કોટા બધો એંગલ આવે.
मतलब जो भी आएगा खाली हाथ नहीं जाएगा।
આ લગભગ ઘરે જઈએ તો આટલે જ ઘસમાં શાંત રહેવાનું.
હા, ચોટાઈ ગયું વળતું કોઈ. હા, આ તો અત્યારે મોરે પહેરવા હતા એટલે.
પણ હવે કેટલા ખાંધવાના? ઘરે જાવ તો હાથ જ નહીં દેવાના હતા.
દર્શન કરી લીધા. હવે આપણે અહીં ભગુડા, ભગુડા માંગલધામ હો.
તો વાંધો નહીં, હાલો.
પછી જવાનું છે ઊંચા કોટડા.
અહીંથી જવાનું છે.
આ બાજુથી જવાનું છે.
કેટલું થાય ઊંચા કોટડા?
જો ભગુડા દર્શન કરી લીધા છે, તમે જોઈ લ્યો આ. હાલો અહીંયા મોગલમાના દર્શન કરી લીધા છે.
કરી લીધા છે.
હવે આપણે જવાનું છે હાલો પ્રસાદ લેવા.
પ્રસાદી લેવા.
પદિયાને તો લે કાકા.
હા રહ્યો, હા રહ્યો.
આ લે ફોટો લઈ લો. ઓલો મોબાઈલ ઓમ રાખી દીધો તો એ પણ હાથ
હાલો પ્રસાદી લઈ લે બધાય, પછી જવાનું છે. હાલો પ્રસાદી લઈ લ્યો બધાય. પ્રસાદી લઈ લીધી છે. હવે આપણે ક્યાં જવાનું છે?
ડુંગર
ડુંગર ઉપર. હાલો.
Ìgbà míì
આપણે ક્યાં આવી ગયા છીએ?
ઊંચા કોટડા.
ઊંચા કોટડા
ઊંચા કોટડા આવી ગયા છે.
હવે જાતા દર્શન કરવા.
દરિયો તો અહીં કેટલો છે?
દરિયો આ રહ્યો પાંચસો મીટર,
દરિયો તો બહુ આઘો છે હજી, પણ હવે દર્શન પેલા કરી આવી.
પાંચસો મીટર છે.
દર્શન પેલા કરતા આવી ચાઉંડમાંના, પછી કાંઈક દરિયા બાજુ જાય.
હા, પછી દરિયા બાજુ જાય.
જય ચામુંડા.
એ ચાઉંડમાં
કાળિયા ભીલની દેવી હો.
હાલો દર્શન કરવા જાય. દરિયો કેટલેક ગયો?
બહુ આઘો રાખ્યો.
હા, એ સતના પારે ખાલી થાય એટલે ખાલી ખોટા.
ઓહો, ઘણો આગો.
પણ એ હવારે જ હોય. આમ લખું લે લઈ કહું તો હોય ટેવ જ નથી દરિયાની. મેં શું કીધું તું? તું લખી દે પેલા દરિયો વયો ગયો હોય.
ઉનાળા મુએ હવા કે નીચે.
અમે જાતા હી
ક્યાં જતા આવીએ આપણે
બગદાણા.
પાછા?
પાછા બગદાણા રાઈટ રોકાવાનું છે, પછી સવારે ક્યાં જાય ને એ નક્કી ન હે.
અહીંયાથી
એટલે વિડીયો જોતા રહ્યો, ખબર પડી જાય. હવે ભાઈએ જ હકાલવાનું છે ગાડી આજે.
એટલા ભાઈ જો આવે છે હવે.
આ બે ભાઈ રહ્યા રખડ કરે સવાર ના અત્યારે ભેગા થયા.
હા, એ સાચું હો.
સારું હાલો, હવે તમે બે શબ્દ પૂછ દો. આપણે બગદાણા જવાનું, પણ કાલનો કો પ્રોગ્રામ એ આ ભાઈ આ ભાઈને ખબર છે.
આ તો બે શબ્દ.
કાલ કો કરવાનું એ પૂછો.
કાલે જવાનું છે પાલીતાણા, ના રાજપરા.
પાલીતાણા જવાનું હજી નક્કી કરો,
રાજપરા
ભાઈ તમે હજી આપણે બગદાણા જાય બેઠક કરી.
બેઠક કરી કેવી રીતે એ પ્રમાણે સેટિંગ કરી.
તમારે બે શબ્દ કીધા, દહ નહીં.
કાંઈ વાંધો નહીં, આ તો બેહો. હાલો, આ ભાઈ કઈક ત્રણ શબ્દ કહે.
પાણી બાટલો ક્યાં હે?
હા
મોરેલા ઉલટીની પ્રોબ્લેમ તમે સમજતા જ નહીં
એ નહીં.
હાલો હાલો, સીધા બગદાણા ભેગા થાય.
તમે. તું આગળ ગયો છે, જા રાઈતર મોકલ પાછો.
બાપા સીતારામ.
હું આટલા આગળ એટલે બેસતો મોર.
બગદાણા આવી ગયા છીએ. હવે નાઇન કમ્પ્લીટ થઈ ગયા હી, તેને નાવાનું હતું ઈ. ને આ બધા રમકડા લીધા હે, છોકરા વાળા હે ને એટલે.
અમે રમકડા લીધા હો. હા, અમે બે જ છે હવે.
હવે પ્રસાદ લેવા જવું હે.
પ્રસાદી લેવાનું હરિહર.
હાલો પ્રસાદી લઈ લઈ.
હરિયાલ ને હાકલ આવતી છે તો જાતા જ.
પ્રસાદી લઈને પછી કઈક જોવી હવે આગળ, પછી ભેગા થાય આપણે.
પછી તમારે ફોન કરી કે
આયા ચાની લારી હાલે ખરી ભાઈ.
જોઈ લ્યો તમે, દર્શન કરી લ્યો રાતનો નજારો. જો આને કહેવાય ભમેડો. ભમેડો હતા એ અંદર બાપા સીતારામની ભોજનાલય ને, ભોજનાલય હો. તમે ખાલી જોવો, તમે કઈક કયો ભોજનાલય વિશે.
હા, ભોજનાલય બહુ મોટું છે. હા, ઘણું મોટું ભાઈ, કારખાના જેવું છે આપડા.
મોટી હો ભાઈ, કારખાના જેવું હે.
હા
લેવાની. હા ભાઈબંધ,
હા, મોટા વાહ. હા, લ્યો.
દૂધ દૂધ.
હા, બાપના.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ सूर्य नमस्कार करो या फिर अनुलोम विलोम, मुझे नहीं पता, बस क्लिक हो जाना।